જમ્યા બાદ ચાલવું નથી, બસ આટલું કરી લેજો, ખાધેલું બધું હજમ થશે. ayurveda પ્રમાણે જમ્યા બાદ શું કારણથી ન ચાલવું જોઈએ અને જમ્યા બાદ તમે કઈ બે ક્રિયા કરી શકો છો એની હું તમને ટૂંકમાં જાણકારી કરાવીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. જમ્યા બાદ તમને ન ચાલવાનું મુખ્ય કારણ એ છે, જ્યારે આપણે ચાલીએ છીએ આપણે બ્લડ ફ્લો પગ તરફ થાય છે, ઉર્જા એનર્જી બધી પગ તરફ ચાલી જાય છે અને ભોજનને હજમ કરવા માટે આપણે એનર્જી જોઈએ છે, ઉર્જા જોઈએ છે, બ્લડ જોઈએ છે, એ ત્યાં કણે ઓછું થાય છે અને આપણું ભોજન જલ્દી હજમ નથી થતું. આનું મુખ્ય કારણ એ છે કે જમ્યા બાદ તરત તમને વોક ઉપર બિલકુલ નથી જવું. ચાહે તો તમે સો કદમ સપ્ત પાવલી ધીમે ધીમે ચાલી શકો છો. ayurveda પ્રમાણે આ કહું છું. બીજું, જમ્યા બાદ તમને શું કરવું છે કે ભોજન તરત હજમ થઈ જાય એની માટે સૌથી પહેલાં તમે વજ્રાસનમાં, એટલે બંને પગને હિપ્સ તરફ મોડી અને સ્ટ્રેટ સીધા બેસી જવું છે. પાંચથી પંદર મિનિટ સુધી તમે વજ્રાસન દરરોજ બંને સમય ભોજન પછી કરી લેજો. બીજું, વજ્રાસન નથી થતું, નો પ્રોબ્લેમ, વાયુ મુદ્રા, બંને હાથની પહેલી આંગળીને અંગૂઠાની જળમાં લગાવી આવી વાયુ મુદ્રા બનાવી બંને હાથને ગોઠણ ઉપર મૂકી પાંચથી પંદર મિનિટ બેસી જાજો. વધુથી વધુ લોકોને શેર કરો.